અને આપને જ્યારે મોજ આવે ત્યારે મેં તમને કીધું એ મયુરભાઈ પણ ગાવાના છે અને બેન પણ અપેક્ષા બેન પણ ગાવાના છે એમાં તમે ઉદાહરણ આપજો મારે વાતું કરવી છે ને એટલે હું બે ધ્યાન થાવ એટલે હું આપને વિનંતી કરું બે હાથ જોડીને એટલા માટે હું તો વાતોનો માણસ છું એટલા આપથી વાત કરું છું હવે કાગ પેલા થેલી કરી અને પ્રસંગ સાંભળજો સાહેબ તમે મારી મારો પ્રસંગ કઈ કઈ વાંધો કઈ વાંધો આ પ્રસંગ મારી કેસેટમાં તમે હાબલો છે પણ ચાર દિવાલો વચ્ચે જીવનારી અમારી માતાઓ બેનો દીકરીઓ એને કદાચ હાંભલો હોય તો એકાદી બે વાર હાંભલો અને કેસેટમાં સાંભળવા અને રૂબરૂ સાંભળવા ને એ શું છે ખબર કેસેટમાં સાંભળો ને એ તલાવનું બંધ પાણી છે બંધ પાણી અને રૂબરૂ પ્રોગ્રામ સાંભળો ને એની વાત તો એ નદીનું વેતું પાણી છે ખર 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 ખડ ખડ ખર વહી જતું હોય એવો મારે આપને એક પ્રસંગ કહેવો છે સાહેબ અમારી માતાઓ બહેનો દીકરીઓ બધી બેઠી છે તમે તો ગમે ત્યાં ભૂત સુધી અમને સાંભળવા માટે આવો આમ તમે સામે ખાલી સુધી આવી શકો મોરબી સુધી આવી શકો આમ હળવદ સુધી આવી શકો પણ ચાર દિવાલો ને વચ્ચે જેને જીવવું છે અમારી માતાઓ અને બહેનો દીકરીઓ એને તો ઘરે આંગણે અવસર હોય ત્યારે સાંભળવા મળે એટલે બહુ મજાનો આ પ્રસંગ છે અને મારે તમને કેવો છે કે જ્યારે પરમાર રાણી ઉપરકોટના દરવાજા બંધ થયા અને પરમાર રાણી જયારે અગ્નિ કુંડમાં પડી ગયા તેથી વાલભાઈ વધારે બોલાવી અને એટલું કીધું કે આને તું આલી દર બોલી દર દેવાય ભોદર આંગણે મૂકી આવજે મારા દીકરાને મને વિશ્વાસ છે કે ઈ આહિર આહિર કુળ અવની ઉપર હમીર નો હોત હયાત તો દેવકીજીનો દીકરો ઈ તો કંસને હાથે કપાત ગોકુળ ખેરે ગોંદરે જો નો હોત ગાયર નંદ તો જાદવ ખેરું જગતમાં ક્યાંય ફૂટત નહીં ફરજન સાહેબ એ આમ નવકરને આમ ઉલાય પરમા ફરમા રાણી અને વાલભાઈ વધારાને ઝીલી લીધો અને તેડી લીધો સાહેબ અને હુંડલામાં હુંરાય માથે હુલલો લઈને ઉપરખોટના દરવાજા જ્યારે બંધ થયા બંધ થાય એ પેલા નીકળી ગઈ સાહેબ સવારના ફોન વિચાર કરે હાલી દર બોલી દર નાગેરમાંથી જ વેરાવળ ખોડી નાખ પાસે આવી સાહેબ કેમ મારે પુગારવો ભીમડો રખેહર કરીને ઊભો તો ને એને એટલું બોલાવ્યું કીધું ભીમડા એ ભીમડા અહીંયા ત્યાં અંધારામાં ધીરે ધીરે એ તો બહુ ધીરે ધીરે બોલતી હતી બોલાવા માટે આ તો હું તો વાર્તા કરું એટલે હું આ હાથ મોટો કરીને બોલું છું અને ભીમડાને બોલાવીને વાલભાઈ વધારાણીએ એમ કીધું કે ભીમડા તને એમ છે કે મારી માથે ખાલો હું ખાલી હુંડલો છે ખાલી હુંડલોનો નથી આમાં રાની જ્યોત જણાઈ છે હે રાનો વંશ છે અને મારે આલીંદરે બોલી દીધું પુગાડો છે અને મને રસ્તામાં ચોખ્યું મુકાયું સોલંકી અને કદાચ મારી ઝડપી લે મારા પ્રાણ એ તો વાલભાઈ પણ હુંડલો લઈ લઈશ અને મને મદદ કરીશ અને એ વખત એટલું બોલ્યો તો લાઈ વાલભાઈ લાઈવ બેન અમારી માથે તો હુંડલા જ હોય ને કોઈને શંકા નહી પડે અમારી લાઈવ મારે લાઈવ હુંડલો લઈ લેવું

અને વાલબાઈ વડારણ ભીમ ને એમ કે છે કે ભીમડા તું ન હો તો બાપ હું આ કામ ન કરી શકત હે કે હું આ કામ ન કરી શકતા તે બાપ મને મદદ કરી કે નાના નાલભાઈ મારી એ ફરજ છે ને વિચાર તો કરો નાનામાં નાના માણસ ની ઇતિહાસ નોંધ લીધી છે વિચાર તો કરો નાનામાં નાનો માના કેટલું અને નાના માણા કહેવાય જ નહીં સાહેબ નાના માના તો કોઈના કામમાં ન આવે ને એને કહેવાય સાહેબ નાનો માન હતો એ કે બાકી તો મહાન માણસો છે સાહેબ આ બધાય તો અને આ માથે એ હુંડલો લઈ અને વાલભાઈ વધારાને એટલું કીધું કે ભીમના તારો ઉપકાર હું કોઈથી નહીં ભૂલું બાપ તું મારો ભાઈ છો તે મારે મારે મને બહુ મોટું કાપડું દીધું એમ કરી અને ભીમડા એટલું કીધું વાલભાઈ હવે મોડું કરીને કાન હોય ઝાડ પાન ને કાન હોય ક્યાંક કોક સાંભળી જાશે તો નવઘર મારી નાખીએ તો આપણી મહેનત એ જશે અને વાલભાઈ ચારક ડગલા હાલીને ને તારે ભીમડા એટલું કીધું વાલભાઈ બેન પાછી વળી તા પાછી વળી કેમ ભીમડા કે મને એક વચન દે તો વચન દઉં તને વચન આપું તો હા મારું વચન તું કે હું ખોલિયા પ્રાણ કાઢી નાખું વાલભાઈ બોલું છું તે મારું એવું કામ કર્યું છે કે મારું તને વચન છે મને એમ કે વાલભાઈ મરી જા તો મરી જાવ તો તને મરવાનું ન કહેવાય બેન પણ મને એક વચન દે તો શું વચન આપું તારી કમરમાં કટાર છે ને એ મને કટાર એ વખતે દાસ્યું કટાર રાખતી સાહેબ એની ઇજત બચાવવા માટે એ કટાર મને તા કટારને શું તો કે વચન આપ્યા પછી ખુલાસા ન હોય રોહાલભાઈ વચન આપ્યું તે મને પછી ખુલાસો ન હોય એના ખુલાસા કરવાના ન હોય અને સાહેબ કમર કટાર છૂટે ભીમડા ના હાથમાં જાય વાત કરતા મને તમને વાર લાગે એ વીજળી વેગે કટારને ને પેટમાં ફરોવી નાતડા નો ઢગલો કરી અને ધરતી ઉપર ભીમડો ઢળી ગયો તારે વાલભાઈ ના મોઢામાંથી રાડ નીકળી ગઈ ભીમડા તે આ હું કર્યું તે અને થોડા તૂટક તૂટક અવાજ જારમાં હતો ત્યારે તૂટક તૂટક જીભી થોડા થોડા તૂટેલા શબ્દોથી જવાબ હતો બેન આ કરવાનું કારણ અમે બહુ નાનું વર્ણ કહેવાય અમારા પેટ બહુ નાના હોય આવડી મોટી વાત હું નવઘર ને મૂકવા ગયો તો એ મારા પેટમાં ન હોમાય ને કોકને કહી દઉં ને તો દુશ્મનો નવઘર મારી નાખે એટલા ખાતર મેં મારા પ્રાણનો ત્યાગ કર્યો છે એ પેલા મેં મારા પ્રાણ છોડી દીધા છે બેન હવે તો તાર તું જાતી રહી અને ભીમડા પ્રાણ નીકળી ગયા અને દેવાજ બોધ ને આંગળી ને કીધું કીધું દેવાજ ભાઈ દેવાજ ભાઈ શું ચિત્ર છે તમે બેઠો બીજા વિચાર તો કરો સાહેબ હાલીધર બોલીધર બહુ મોટો જલસો થયો તો ચાર પાંચ વર્ષ પેલા જબરજસ્ત હા જુનાસભા રાજપૂતોને આને એ એ એ બધાને સન્માન કર્યા હતા અમે બધા ઘણા કલાકારો થઈ ગયા હતા મને એમ છે કે બરાબર દસ બાર વર્ષ થઈ ગયા છે દસ બાર વરસથી પણ એટલું માનું મેરામણ હતું કે જાડે ચડી ચડી અને માણને આમ પાંદડે પાંદડે માણ હતું છે આવી ઈ ઈ વાતને વધારવા માટે કેટલું માનું મેરામણ આવ્યું તું સાહેબ અને આ દેવાજ બુદ્ધનની ડેલી આવી વાલભાઈ એટલું કીધું દેવાજભાઈ એ દેવાજભાઈ બારા આવ્યા હા બેન કોણ જુનાગઢથી આવું છું થી મહેમાન મોકલ્યો છે ભૂકો આવી છું હે મહેમાન આવ્યો છે શું કલ્પના તો કરો સાહેબ એ મહારાણીને વિશ્વાસ કેવો હોય છે ફરમાર રાણીને એક અગ્રિકુંડમાં પડીધાર કીધું વાલભાઈ દેવાજ વગરને આંગણે મૂક્યાએ મારા દીકરાનો વાળ વાંકો નહીં થવા દે મને પૂર્ણ મારો વિશ્વાસ છે ઈ તું જા મૂક્યાવીને આવ્યો ભૂક્યાવી જો અને પરમા રાણી તો અગ્નિ કુંડમાં પડી ગયા છે આ મહેમાન મોકલ્યો છે અને કીધું કે એ આઈ આહીર કોડું આવું ઉપર હમીર નો હતા હયા તો દેવકીજી નો દીકરો હિતો કંસ ને હાથે કપાત ગોકુળ કેરે ગોદરે જો નો હાથ આયર નંદ તો જાદવ કેર્યું જગતમાં માં ક્યાંય ફૂટત નહીં ફરજન સાહેબ આઈરાણી કેડી લીધો એક બાજુ ઉગો અને એક બાજુ નવગણ ધાવે અને જાહલ નામની દીકરી પર ત્રણ સંતાનો ને મોટા કરે છે પણ સત્ય ની કસોટી છે ને કસોટી તો સત્ય ની હોય જાય સાચું બોલે એને તકલીફ હરિચંદ્ર તારામતી ને તકલીફ પડે બાકી બોલી ફરી જાઉં એને હું તકલીફ પડે સાહેબ જેને સત્ય પાડવું છે એને તકલીફ છે ને અને ઈર્ષા ખોર માણસે કીધું કે તમારો દીકરો આલીધર બોલીધર મોટો થાય સોલિકીઓ સોલિકીઓ શું સોરી દુશ્મનો ને કીધું કે તમારો દુશ્મન મોટો થાય હાલીધર બોલી અને વાર આવી સજ અને ઉતારે બોલાવ્યા બોદન ને કે અમારા દુશ્મન ને મોટો કરો તો એ જ ક્ષણે કહી દીધું કે હા મોટો કરું છું ને કે શું વેર કરવા વેર ઉભા કરવા તો કે વેર ઉભા નહીં પણ હું જુવાન જોત કરીને મારે તમને હોપો આવવાનો હતો હવે જો તમે લેવા જ જો માટે આવ્યા હો તો હાલો હું ઘેરી આવું ને તમે લઈ જાઓ તો કે નહીં તમે અમારી નજર કેજ માર્યો અમારા માણસો જાય અને એની બોલાવો એની મોકલાવો ભલે કઈ વાંધો નહીં લખી આઈરાણી આઈરાણી ને માલુમ થાય કે આવેલા માણસો ની આરે આપણે મોટો કરીએ છીએ એને શણગારી મોકલી દેજો પણ આયરાણી રાહ રાખતા વાત કરજો એમાં ઓલા સમજાય નહીં ઓલા દુશ્મનો સમજાય નહીં બહારના રાજના માણસો હતા ને ભાષાનો પરિચય નહીં સમજા નહીં અને આયા આયરાની વાચ્યો અને નોકરને ઉગો બે આલે સુતાતા સાહેબ અને ઉગાને ઉઠાડ્યો નવા લુગડા પહેરાવ્યા સણગાર્યો અને નવગર જાગી ગયો મા એ મા મારે મારા ભાઈની આરે જાવું છે તો કે ની બેટા તું મારી આરે આવજે એમ કરી નોકને હુરાવી દીધો અને ઉગાને આપી દીધો સાહેબ અને લઈને માણસો આવ્યા તારે દેવાજ મોદરના પોરોનો પાર નો ર્યો વાહ આયરાની વાહ આયરાણી બે કુણને ઉગલા કરી દીધા ત્રણ પખા ઉગલા કર્યા તારા મોહાલ ને કર્યું તારા પિયરને ને કર્યું તારા હારવે ને તે તો ઉદલી કરી દીધી ધનશા ઈરાની લ્યો કે આ તમારો દુશ્મન તરથી માથું જુદું કરી નાખ્યું છે આંકમાં આહુડાની વાતો રૂવાડું ફેટક્યું નહીં સાચ દેવાય બોધન અને છતાંય દુશ્મન જે હતો જેને જાણ કરી હતી એને કીધું માણસોને કે આમાં કાચું કપાણું છે કે શું આ પોતાનો દીકરો છે કે હોય નહીં કોઈ પોતાના દીકરા આપી દે બધા દુશ્મનો આવ્યા હતા રાજના માણસો કે કોઈ પોતાના દીકરા આપી દે કે બીજા આપે કે ન આપે આ ખોરણું આપી દે કે હવે શું તો ને બોલાવો અને આંખું કાઢી ને આંખું કચરી માથે પગ મૂકીને હાલી જાય ને આંખમાં માં આ આવે તો સમજી લેજો દુશ્મન છે અને જો રોવા માંડે તો સમજી લેવું કે આ એનો દીકરો આ નવગણ છે પણ હાસુડું આવે તો સમજી લેવું કે એનો દીકરો છે અને આ આહુડું ન આવે તો સમજી લેવું દુશ્મન છે અને સાહેબ બોલાય માં હવે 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 દેવાજ બોધ ની કસોટી કરીઓ દેવાજ બોધ ને હું તો ખબર પોતાના હાથ વાત હતી ત્યાં સુધી વાંધો નતો આપણા ઘર માં તમે જુઓ આપણા હાથ વાત હોય ત્યાં સુધી વાંધો નહી પણ ઘરના વાત આવે ત્યારે આપણે દમકો બની કે હવે ઈ શું નિર્ણય લે છે હવે આયરાણી શું નિર્ણય લે છે અને બોલાવામાં આયરાણી આવ્યા પણ આપ નહી માનો સાહેબ આમ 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 ગોખલા માંથી હઠાઈ બાય દીવ દિવાળી ના કોડિયા લે ને એમ આંખું લઈ લીધી દીકરાની આંખું લઈ અને બે ઉપર પગ મૂકી અને નીકળી ગઈ સાબિત કરી દીધું કે આ દુશ્મન છે આ અમારો દીકરો નથી આ અમારો દીકરો નથી આ દુશ્મન છે કેવાનો મારો અર્થ અને પછી એને મોટો કરે છે અને જૂનાગઢની ગાદી બિહાડે છે આશરો આપવાની વાત દુલાકા ભજમાં ભજનમાં એટલું કરે છે પણ સૌરાષ્ટ્રની વાતો તો એનાથી મોટી છે એટલે કીધું છે કે સમર્પણ કરું છોડું આપું એ બહુ દોયલું છે સાહેબ વાતો કરવી બહુ હેલી છે વાતો તો મુક્તિ ઉધી કરી શકાય પણ જીવનમાં ઉતારવી એ બહુ અઘરી છે એમ સાબિત કરી દઈએ અને અને નવઘર ને કર્યો અને પછી સાંભળું જો મારે જે વાત કરવી છે મને એમ છે કે મેરે પ્રોગ્રામ હતો ત્યારે છેડો કીધો તો આ વાતનો મૂળ વાત મેં આજ કરી અને છેડો હવે હું તમને કહું છું કે એ ઉગાને હોપી દીધો નવઘર બચાવી લીધો નવઘર બચાવી લીધો અને જ્યારે દેવાજભાઈ ઘોડે ચડી આપણા આપણા આયર ડાયરામાં તો ખોરું પણ બીજા ડાયરા દરબારી ડાયરામાં ચારણ ડાયરામાં બીજા જ્ઞાતિના ડાયરામાં જાય ત્યારે જ્યાં જઈને દેવાજભાઈ બે બે એટલે તરત જ એમ કે હારું થયું દઈ દીધો કે આપણે શું કરવો તો દુશ્મન ને એટલે દેવાજ બોતલ સાંભળી લે બધાની વાતો સાંભળી લે લ્યો આ દુનિયા છે આનું નામ દુનિયા કહેવાય એમ હે કે સારું થયું દઈ દીધો આપણે દુશ્મનને મોટો કરીને શું કરવો છે અને પછી સાહેબ એમ કહેવાય છે કે એક ગામ આવ્યું ને એક ગામ પછી તો આમ ઘણા વર્ષોના વાડા વાય ગયા પછીની આ આ ઉત્તરાધ મળે છે અમારા લક્ષ્મણભાઈ બારોટ એક મટિયાણાના હતા આયરના બારોટ હતા ઘણા વર્ષો પહેલાં હું જ્યારે સ્ટેજ ઉપર આવ્યો ત્યારે મને આ વાત કરેલી એ મને સ્મૃતિમાં બહુ મોડી આવી એટલે બે કે ત્રણ જગ્યાએ મેં કરી છે આજે આજે હું આપને સામે કરું છું કે ઈ ગામ જઈ બેઠા અને કીધું કે ભાઈ સારું જ દુશ્મનને હોપી દીધું આપણે શું કરવો તો એમ એમાં એક બધાય કહેતા હતા હોકારે દેતા હતા એમાં એક જુવાન બેઠો હતો સાહેબ એકવી ભાઈ વરનો એની રેખા બદલે નહીં હો એની રેખાનો બદલે હા અને જેવાય ગોતરનો જીવ બીજો મુજબ તમે વિચાર કરો તમને મારા મારી વાત કરું કે મારા દવા માણસો વખાણ કરતા હોય અને એક જણ એમનું મોન બેઠો હોય તો એ મને મૂંજવે બહુ આપને એમ થાય કે આ આને આને ગમતું નહીં હોય આ વખાણ કરે એ એમ દેવાજ જ બોધર ને જુવાન નું મન મુંજવતું હતું કે આ બધા તો એમ કે છે વાહ બરાબર થયું બરાબર થયું જે કઈ થયું બરા બધા ઓરેલા રહ્યા યાર બાપુ ચશ્મા ઉતાર્યા પછી ધબો નમા આવો કોણ આવીને જાય ખબર ન પડે કોક તો ખબર પડે અને દેવાજ જીવ નો જીવ મુંજાય ની રેખા બદલે આમ કર્યું તેમ કર્યું અને પછી જુવાન ને નોખો બોલાય ડાયરો જમવા ઉઠો કે હાલો જમવા ઉઠો તેથી તો ઘોડા ના વ્યવહાર હતા ઘોડા પર બેહીન જાવું આવવું હતું એટલે દેવાજ બોદર બધે ઉભા થાય એટલે જુવાન ને કરી દેવાજ બોદલ આમ નોખો બોલાવ્યો નખો બોલાય કીધું જવાન તો કેમ તને કઈ ગમતું નથી કે ના દેવાય બાપુ ગમતું નથી એવું નહી હું તો સાંભળું બધી વાતું બધી તો કે ના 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 તને તને તકલીફ હોય એવું લાગે તો કે ના બાપુ મારા નથી તકલીફ બાપુ હા હા તો કે નહીં તું હાવ હાથું કે હાવ હાથું કે દેવાય જ નો અવાજ નીકળ્યો ને તારે યુવાન એટલું બોલ્યો બાપુ હાવ હાથું તો કે હા ખોટું નહીં લાગે ને તો કે ના કે તો તમારે આશરો નહોતો દેવો એમ ગોપી દેવો તો આશરો શું કામ દીધો ને અને તારે દેવા જ બોધરે એટલું કીધું હારું થયું તું એક હાચા બોલો નીકળ્યો ને કે સંસારમાં મારી રાખ શરત નહીં કોઈ દે દુનિયા આમ જ વાહકારા કરતી છે અને પછી કીધું હાલ ઘોડે ચાડી આપણે આવી પછી મામા પાણી જમશું બે જા ઘોડે ચાડી અને હાલી તરફ બોડી જઈ અને ડેલી ઉભો રાખી અને કીધું જો લો પગ ત્યાં ચડે નવગણ છે અને ગયો ઈ તો મારો ઉગો છે ઈ કે પણ આ તે મને હાથું ન કીધું હોત તો મારી રાખ થરત એટલે મારા કવિને કેવું પડ્યું છે સાહેબ ક્યાં પડી ભગવાન હવે કરો તો હવે હું કાઢી અવાજમાં કાચી માં અને તું ફૂલો પડી જાલા બાપ પ્રણામ